NEET UG paper leak કેસમાં સીબીઆઈ સતત એક્શન મોડમાં કામ કરી રહી છે, ત્યારે એજન્સી દ્વારા વધુ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં પેપર લીક ગેંગના માસ્ટર માઇન્ડ શશિકાંત પાસવાનની પણ ધરપકડ કરવામાં આવી છે. આ ઉપરાંત પેપર લીક ગેંગ સાથે સંકળાયેલા અન્ય બે વિદ્યાર્થીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. સીબીઆઈ દ્વારા ધરપકડ કરાયેલા આરોપી ભરતપુર મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ છે. શશિકાંતના સહયોગી પંકજ અને રાજુની પહેલા પણ ધરપકડ કરવામાં આવી હતી. 5મી મેના દિવસે હજારીબાગમાં પેપર સોલ્વ કરવા માટે આરોપીઓ હાજર રહ્યા હતા, જ્યારે ધરપકડ કરાયેલા વિદ્યાર્થી કુમાર મંગલમ અને દીપેન્દ્ર શર્મા પ્રથમ વર્ષનો બીજા વર્ષમાં અભ્યાસ કરે છે. આ પહેલા 19 જુલાઈના દિવસે સીબીઆઈએ નીટ યુજી પેપર લીક કેસમાં ઝારખંડના રાંચીમાંથી એમબીબીએસના પ્રથમ વર્ષના વિદ્યાર્થીની અટકાયત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.